Hello, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું તમારા માટે એક નવી જ રેસીપી લઈને આવી ગઈ છું. આજે આપણે લસણીયા મમરાની રેસીપી લઈને આવ્યા છે, જે બહાર આપણે લઈ આવીએ છીએ બહારથી એ. ચાલો તો તેની સામગ્રી આપણે જોઈ લઈએ. નહીં બતાવવાનું. તેના માટે મેં મમરા લઈ લીધા છે આ રીતના, સેવ લઈ લીધી છે એક વાટકો અને લસણ લઈ લીધી છે. તો લસણને સૌથી પહેલાં આપણે ખાંડી લેશું. લસણને આપણે ખાંડી લેશું. તો આપણે લસણ આ રીતના ખંડાઈ ગયું છે, તેમાં આપણે મરચું લઈ લેશું. એક એક ચમચી મરચું લીધું છે, એક ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું. આપણે મમરા ખારા હોય છે તે એટલે એ પ્રમાણે મીઠું લેવાનું. આપણે આ બધું આપણે ખાંડી લેશું એકવાર પાછા. આપણે આ રીતના એક મોટી કઢાઈ લઈ લીધી છે ગરમ થવા, તેમાં આપણે મમરાને ડ્રાય રોસ્ટ કરી લેશું. જો તમારે અહીંયા તડકો આવતો હોય તો તમારે તડકે તપવી લેવાના. મેં બે બાઉલ ભરીને મમરા લઈ લીધા છે. હવે હવે આપણે એને ડ્રાય રોસ્ટ થોડા કરી લેશું આ રીતના, જેથી કરીને એમાં થોડોક ભેજનો હોય, ભેજ હોય થોડું તો નીકળી જાય. બે મિનિટ માટે આ રીતના કરી લેવાના છે આપણે. તો હું બે મિનિટ માટે શેકી લઈશ એને. તો આપણા મમરા તમે જોઈ શકો છો ડ્રાય રોસ્ટ થઈ ગયા છે. આ રીતના આપણે ચેક કરી લેવાના, આમ હાથેથી આમ મસરી લેવા તોડીને. તો જોઈ શકો છો આપણે એકદમ ભૂકો થઈ જાય છે મમરાનો. આ રીતના થઈ જવા જોઈએ. તો ચાલો આપણે હવે એને વઘારી લઈએ. તો આપણે એ જ કઢાઈ લઈ લીધી છે પાછી, એમાં તેલ લઈ લેશું ગરમ થવા. તેલ આપણે ગરમ બહુ નથી થવા દેવાનું, ધીરું થોડુંક ઠંડુ હોય તો એ જ આપણે એમાં ચટણી નાખી દેવાની છે, જે આપણે બનાવીને રાખી છે એ. બે પાવરા મેં તેલ લઈ લીધું છે. હવે જે આપણે લસણની ચટણી બનાવીને રાખી છે એ આ રીતના આમાં નાખી દેવાની છે ઠંડા તેલમાં જ. અને હળદર લઈ લેવાની છે, થોડીક એવી હળદર લેવાની છે, બહુ વધારે નથી લેવાની. આ રીતના મિક્સ કરતું જવાનું છે. એમાં આપણે લસણની થોડીક લસણ કસા એની કચાશ જરાક નીકળી જાય ત્યાં સુધી આપણે એને સાતરી લેવાની છે. આમાં બહુ નથી એ કરવાનું, નહીં તો આપણા જે મરચું લાલ પાવડર મરચું નાખ્યું છે એ આપણું બળી જશે. એકદમ ધીરા ગેસ ઉપર કરવાનું છે, આપણે ફૂલ ગેસ ઉપર નથી કરવાનું. તો તમે જોઈ શકો છો આ રીતના આપણી લસણ થઈ જવી જોઈએ. એકથી બે મિનિટ માટે જ ખાલી આ રીતના સાતરવાની છે, જેથી કરીને આપણી લસણને એકદમ સતરાઈ જાય.
તો આપણે જોઈ તમે જોઈ શકો છો, આપણે લસણ સતરાઈ ગઈ છે, તેમાં આપણે મમરા લઈ લેશું, બધી મિક્સ કરી લેશું. જો આ રીતના તમે મમરા બનાવશો ઘરે તો બહારથી લાવવાનું તમે ભૂલી જશો. એક રીત એકવાર આ રીતના તમે ટ્રાય કરજો મમરા, સેવ મમરા બનાવવાનું લસણિયા એકદમ સરસ બને છે. એકદમ જે પડીકાના મમરા આવે છે એવો ટેસ્ટ આવે છે. ને તમે મને કોમેન્ટ કરીને કહેજો કે આ લસણિયા મમરાની રેસીપી તમને કેવી લાગી. તો બે મિનિટ માટે આપણે જો આપણે આને ડ્રાય રોસ્ટ કરી લીધા છે, એટલે બહુ વધારે નથી પકવવાનું, બેથી ત્રણ મિનિટ માટે આ રીતના કરી લેવાનું મિક્સ આપણે. હવે તેમાં આપણે સેવ લઈ લેશું. એક વાટકો સેવ લીધી છે. આ સેવ મેં ઘરે જ બનાવી છે. આનો વિડીયો મારી ચેનલ પર જઈ તમે જોઈ શકો છો. આ રીતના કરી લેવાની, થોડી મોટી હોય તો. બધી મિક્સ કરી દેશું ને ગેસ આપણે બંધ કરી દેવાનો છે. એકદમ સરસ બને છે, તમે જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે.
તો આપણા સેવ મમરા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો કમેન્ટ કરીને જણાવજો અને જો આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.